બાળક એટલે પ્રભુના સૃષ્ટિ પરના હસ્તાક્ષર. ધોરણ એકમાં પાપા પગલી પાડ્યા બાદ, એકડો શીખ્યા બાદ આજે આ બાળક ધોરણ આઠમાં આઠ વર્ષ બાદ પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરી વિદાય લે ત્યારે પારિવારિક હૃદયની સંવેદના શબ્દોમાં સંભળાય.
રેણુકા બારિયા. હું આજે આ શાળામાંથી વિદાય લઈ રહી છું તો કંઈ કહેવા માગું છું. આ શાળામાં હું એકથી આઠ ધોરણ ભણી, જેમાં હું ધોરણ આઠમાં મને ખૂબ મજા આવી. આ શાળાના ઉદ્ઘાટન સમયે નિમિષા મેડમે મારા હસ્તે રિબિન કપાવી, એ હું ક્યારે નહીં ભૂલું. આ શાળાના શિક્ષકો મને કાયમ યાદ રહેશે. અસ્તુ.
નમસ્કાર, હું ધોરણ આઠની વિદ્યાર્થીની નિકિતા બારિયા. હું એકથી આઠ ધોરણ અહીંયા ભણી તે તેનો અનુભવ હું કહું છું. હું ધોરણ એકથી અહીંયા ભણું છું. બધા શિક્ષકોએ મને દીકરી જેમ વહાલ કરે છે, તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. અહીંના શિક્ષકોને મિત્રો સાથે મારો ખૂબ જ લગાવ છે. મારી પાસે કહેવા માટે ઘણું બધું છે, પણ હું આટલું જ કહીને મારી વાણીને વિરામ આપું છું. Thank you.
નમસ્કાર, હું ધોરણ આઠ અને વિદ્યાર્થીની કૈલાસ. હું આજે એકથી આઠ ધોરણ અહીં ભણી તેનો અનુભવ કહું છું. આ આ શાળામાં મને છથી આઠ ધોરણ બહુ ગમ્યા. તેમાં મને પંચાયત રૂમ ખૂબ ગમી. તેમાં અમારી ઘણી બધી યાદો છે. દિનેશ સર મારા પ્રિય શિક્ષક છે. તે અમને સંસ્કૃત વિષય ભણાવે ત્યારે ખૂબ મજા આવે છે. મારી પ્રિય મિત્રનું નામ રેણુકા છે. અસ્તુ.